ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવાય છે. આ દિવસ ઉજવવાની શરૂઆત 1983થી થઈ, જેનો ઉદ્દેશ છે ગ્રાહક અધિકારોની રક્ષા કરવાનો, ગ્રાહક અધિકારો અંગે જાગૃતિ ફેલાવવાનો, ગ્રાહકોના સશક્તિકરણનો. આ ઉપરાંત બજારની એવી કાર્યપ્રણાલીઓને પ્રોત્સાહન આપવાનો કે જે ઉચિત હોય, યોગ્ય હોય, ન્યાયી હોય, જે નિરંતર ચાલતી રહે એટલે કે ટકાઉ હોય. આ માટે કન્ઝ્યુમર ઇન્ટરનેશનલ નામની એક વૈશ્વિક સંસ્થા અન્ય સાથી સંસ્થાઓ સાથે મળીને નિરંતર પ્રયાસો કરતી રહે છે, જેમાં ભારત સરકારનું ગ્રાહક બાબતોનું મંત્રાલય પણ સામેલ છે. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની આ વર્ષની થીમ છે "A Just Transition to Sustainable Lifestyles", એટલે કે ટકાઉક્ષમ જીવનશૈલી તરફ ઉચિત બદલાવ. સમય વીતવાની સાથે લોકોની જરૂરિયાતો બદલાય છે. આપણે જોઈએ છીએ કે પર્યાવરણમાં પરિવર્તન આવી રહ્યું છે, લોકોની જરૂરિયાતોમાં પરિવર્તન આવી રહ્યું છે અને જીવનશૈલીમાં પણ પરિવર્તન આવી રહ્યું છે. સ્વાસ્થ્ય અને પર્યાવરણ જેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને એક ગ્રાહક તરીકે આપણે આપણી જીવનશૈલીમાં કેવું પરિવર્તન લાવી શકીએ કે લાવવું જોઈએ, જેમાં આપણા ગ્રાહક અધિકારોનું પણ રક્ષણ થાય, તે અંગે આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ. આપણી સાથે જે નિષ્ણાત છે, એક્સપર્ટ છે, અમદાવાદની વિશ્વવિખ્યાત ગ્રાહક સંસ્થા Consumer Education and Research Centre એટલે કે ગ્રાહક શિક્ષણ અને સંશોધન કેન્દ્રના Chief Operating Officer Doctor Anindita Mehta. Doctor અનિંદિતાજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે દૂરદર્શનના અમારા સ્ટુડિયોમાં.
Thank you.
તો સૌથી પહેલો સવાલ તો જે આ વખતની જે થીમ છે એને અનુલક્ષીને મારે કરવો છે કે જે ટકાઉક્ષમ જીવનશૈલી, જેને આપણે કહીએ કે સસ્ટેનેબલ લાઇફસ્ટાઇલ, જે આ વર્ષની થીમ છે, એ આ વર્ષની થીમ આ નક્કી કરવા પાછળનું કારણ શું છે અને એનું મહત્ત્વ શું છે અને એના તરફ શા માટે ગ્રાહકોએ હવે ધ્યાન આપવું જરૂરી છે?
પહેલાં તો દૂરદર્શનને બહુ બહુ અભિનંદન કે આ આવા સરસ એક મુદ્દા ઉપર ચર્ચા આજે ગોઠવી છે. અને દર વર્ષે 15મી માર્ચ અલગ અલગ થીમ ઉપર ગ્રાહક સુરક્ષા, ગ્રાહક અધિકાર દિવસ વિશ્વભરમાં કન્ઝ્યુમર ઇન્ટરનેશનલ દ્વારા મનાવવામાં આવે છે. અને આ વર્ષે સસ્ટેનેબલ લાઈફસ્ટાઈલ એટલે કે ટકાઉ જીવનશૈલી ઉપર ફોકસ અને ધ્યાન એટલા માટે છે, કારણ કે ગ્લોબલી, આખા વિશ્વભરમાં ક્લાઇમેટ ચેન્જની જે ઇફેક્ટ્સ છે એની જે આપણા જીવનમાં જોવા મળે છે, જેમ કે ડ્રાઉટ અથવા તો આજે બહુ બહુ બધી એમાં વરસાદની કમી, ડ્રાઉટ, ટેમ્પરેચર વધી જવી, એ બધી જ ઇફેક્ટ્સ ગ્રાહકોના એટલે કન્ઝ્યુમર્સના, અમારે બધાના જીવનમાં એની ઇફેક્ટ્સ ઘણી જોવા મળે છે અને એનાથી બચવા માટે એને કેવી રીતે ઓછું કરીએ, ક્લાઇમેટ ચેન્જને કેવી રીતે આપણે મિટિગેટ કરીએ, એના માટે થઈને આ દિવસ બહુ જ ઇમ્પોર્ટન્ટ બની જાય છે, કારણ કે સસ્ટેનેબલ લાઈફસ્ટાઈલ અને સસ્ટેનેબલ ટકાઉ જીવનશૈલી જો આપણે ના અપનાવીએ તો આગળ જતાં પર્યાવરણને બહુ જ નુકસાન થાય એવું છે. અને એનું ધ્યાન આખા વિશ્વભરમાં બધા સંસ્થાઓએ, જેમ કે યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ હોય અથવા તો જે ક્લાઇમેટ ચેન્જ ઉપર કામ કરતી જે વિશ્વભરની જે ઓર્ગેનાઇઝેશન્સ છે, બધા એના ઉપર બહુ જ ગંભીરતાથી ધ્યાન આપે છે. અને એના માટે અને એમાં આપણે એઝ અ ગ્રાહક કેવી રીતે રોલ ભજવી શકીએ અને ગ્રાહકોની બહુ જ મોટી રોલ છે એમાં. એમની જીવનશૈલી જો બદલે તો 40થી 70%નું જે પ્રોબ્લેમ છે, આ ક્લાઇમેટ ચેન્જ રિલેટેડ જે ઇશ્યુઝ છે, એ બધી અટકાવી શકાય.
જી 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 સમયને અનુલક્ષીને જે આ એક જે થીમ નક્કી કરવામાં આવી છે, જે આપણે જાણીએ છીએ કે આપણે વાત કરીએ એમ ગ્લોબલ વોર્મિંગ છે, ક્લાઇમેટ ચેન્જ છે, આપણે ઘણી બધી આપત્તિઓ જે આપણે
વિપદા જે આવી રહી છે,
આવી રહી છે અને અલગ અલગ દેશો અલગ અલગ સમયે એનો ભોગ બની રહ્યા છે. એવા સમયમાં હવે આપણા ચોઇસીસ કેવી રીતે બદલાવી જોઈએ ગ્રાહકોની, એને ધ્યાનમાં રાખીને આ એક થીમ નક્કી કરવામાં આવી છે. પણ એક મહત્ત્વનો સૌથી પાયાનો સવાલ એ છે કે ગ્રાહક અધિકારો અંગે પણ એક પાયાની જાગૃતિ ના જે પ્રયાસો કન્ઝ્યુમર ઇન્ટરનેશનલ દ્વારા, વિવિધ સંસ્થાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે, વિવિધ દેશોની સરકારો દ્વારા કરવામાં આવી રહ્યા છે, એ કેટલે અંશે અત્યાર સુધી સફળ થયા છે? અત્યારે આટલા વર્ષોના જે પ્રયાસો થયા છે એમાં ગ્રાહકો પોતાના અધિકારો અંગે કેટલા જાગૃત થયા છે, એ લોકો કેટલા એમ્પાવર થયા છે?
તો કન્ઝ્યુમર ઇન્ટરનેશનલ છે એ એક 200 મેમ્બર કન્ટ્રીઝમાં, 100 દેશોમાં કાર્યરત છે અને ભારત પણ એમાં એક મેમ્બર તરીકે બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવી રહ્યા છે. અને દર વર્ષે આપણા કન્ઝ્યુમર અફેર્સ મિનિસ્ટ્રી દ્વારા ઘણી બધી પ્રોગ્રામ્સ, ઘણી બધી અવેરનેસ પ્રોગ્રામ્સ જાગૃતતા માટે અને કન્ઝ્યુમર હેલ્પલાઇન્સ છે, દરેક સ્ટેટમાં કન્ઝ્યુમર હેલ્પલાઇન છે. અને પણ ગ્રાહક જાગૃતિ હજી જ્યાં આપણે પહોંચવું જોઈએ ત્યાં સુધી પહોંચી શક્યા નથી. જાગૃતિની અભાવ છે, સ્પેશિયલી આપણા ગામડાઓમાં, રૂરલ એરિયાઝમાં છેતરપિંડી થાય છે ગ્રાહકો જોડે, અનસેફ, અસુરક્ષિત પ્રોડક્ટ્સ ગ્રાહકો સુધી પહોંચે છે. એ ફૂડમાં હોય અથવા તો સેવાઓમાં ઉણપ જોવા મળે, જેમ કે તમારે કોઈ પણ ઇન્સ્યોરન્સ હોય કે મેડિક્લેમ્સ હોય, એની વળતર મળવાની ઇશ્યુઝ હોય છે.
એડલ્ટરેશન હોય છે ફૂડમાં, એ બહુ જ આપણે ગુજરાતમાં સ્પેશિયલી જોવા મળે છે ઘણી બધી. તો ગ્રાહકોને જે ગ્રાહક સુરક્ષા અધિનિયમ જે 2019માં વધારે સશક્ત બનાવવામાં આવી છે, એની અંતર્ગત જે 6 બેસિક રાઇટ્સ છે, જે મૂળભૂત અધિકારો છે ગ્રાહકોની, એ હજી ગ્રાહકો સુધી સમહાવ પહોંચ્યું નથી અને ગ્રાહકો એના વિશે જાગૃત નથી.
હમ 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 હમ
આપણે પહેલાંથી વાત કરીએ તો ઘણી બધી ઇમ્પ્રુવમેન્ટ્સ છે ગ્રાહકોમાં, એ બેસિક રાઇટ્સ, પણ હજી સુધી ગ્રાહકો વળતર મેળવવાની, રિડ્રેસલ માટે આગળ આવતા નથી.
હમ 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 હમ
ક્યાં તો સમયનો અભાવ હોય, ક્યાં તો એમનું
એ માટેનું એક એટીટ્યૂડ નથી તૈયાર નથી થયેલો.
એક એટીટ્યૂડ નથી તૈયાર થઈ એકચ્યુઅલી ઇન્ડિયામાં, એવું કહીએ તો, કારણ કે જતું કરવાનું એક એટીટ્યૂડ આપણામાં છે.
Right right. હમ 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 હમ
એટલે જે પસંદગીનો અધિકાર હોય, વળતર મેળવવાનો અધિકાર છે, ઇન્ફોર્મેશન મેળવવાની અધિકાર છે, કન્ઝ્યુમર એડ્યુકેશનની જે અધિકાર છે, અને સૌથી પહેલાં તો જે પસંદગીનો અધિકાર હોય અને કમ્પ્લેન્ટ્સ રિડ્રેસલ, તો ગ્રાહકોને હજી થોડીક સમજવામાં ભૂલ છે કે આ બહુ લાંબી પ્રોસિજર છે, અને પણ એવું છે નહીં.
હમ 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 હમ
એકચ્યુઅલી બહુ સરળ બનાવ્યું છે ગ્રાહક સુરક્ષા અધિનિયમને અંતર્ગત.
હમ હમ
તમે જ્યાંથી ચીજ વસ્તુ લો છો એ જ જગ્યાએથી તમે કમ્પ્લેન કરી શકો, ઓનલાઈન કમ્પ્લેન કરી શકો, હેલ્પલાઇનમાં કમ્પ્લેન કરી શકો, અથવા તો સીઈઆરસી જેવા સંસ્થા જે ફ્રીમાં તમારું કમ્પ્લેન સોલ્વ કરી શકે છે.
હમ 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 કન્સલ્ટેશન. જી.
અને મીડિયેશન એટલે આમે સામે બેસીને સામેવાળા પાર્ટી જોડે ઘણી બધી 80% કમ્પ્લેન્સ સોલ્વ થઈ જતી હોય છે.
હમ હમ હમ
તો ગ્રાહકોને રોજ આપણે બધા જ ગ્રાહક છીએ, જે દિવસથી આપણે જન્મ્યા હોય એ દિવસથી જે આપણા જીવનના છેલ્લા દિવસ સુધી આપણે રોજ ચીજ વસ્તુ કંઈક ના કંઈક વપરાશ માટે ખરીદીએ છીએ, સેવાઓની ઉપલબ્ધિ કરીએ છીએ, ઉપલબ્ધ કરીએ છીએ.
જી જી
તો બધા એકો એક ભારતવાસી ગ્રાહક છે, પણ એમનો અધિકાર વિશે આગળ આવવું જોઈએ, લડવું જોઈએ.
જી. હમ
અધિકાર એટલા સશક્ત બનાવ્યું છે.
જી
અત્યારે તો ઇનફેક્ટ જે ઓનલાઈન ચીજ વસ્તુની ખરીદ વધી છે, ઈ કોમર્સ રૂલ્સ, તો એના લગતા પણ ઘણી બધી રૂલ્સ રેગ્યુલેશન્સ આવ્યું છે, પેનલ્ટી પ્રોવિઝન્સ છે.
જી જી.
તમારી પાસે જો ખરાબ વસ્તુ પહોંચે, અસુરક્ષિત વસ્તુ પહોંચે, માનો કે ઇલેક્ટ્રોનિક્સ તમે કંઈ લીધી, એનાથી તમને હાનિ પહોંચ્યું તમારી.
હમ હમ આ બહુ જ મહત્વની વાત આપણે કરી કે જે ઓનલાઈન શોપિંગનો જે હવેથી જે ટ્રેન્ડ દિન પ્રતિદિન વધી રહ્યો છે, તો એ સંદર્ભમાં પણ ગ્રાહકોએ કઈ રીતે જાગૃતિ કેળવવાની જરૂર છે, આ અંગે આપણે ચર્ચા ચાલુ રાખીશું.
ટ્રેન્ડ વધ્યું છે. હા,
અત્યારે સમય છે એક નાનકડા વિરામનો.
Hit the door.
जाना है हमें स्कूल में, करनी है थोड़ी मस्ती। जाना है हमें स्कूल में, बनानी अपनी हस्ती। ये है हमारे स्कूल डेज, पर मन कहे कल से। ये है हमारे school days.
School days, समुद्री पाठशाला, हर रविवार सुबह 10 बजे DD national पर।
ઓ સાકર થઈને ભળી ગઈ છે, ઓ સાકર થઈને ભળી ગઈ છે, આ માટીમાં મળી ગઈ છે. ઓ સાકર થઈને ભળી ગઈ છે, આ માટીમાં મળી ગઈ છે, ગુજરાતીને ફળી ગઈ છે. ઓ
Gujarati સાહિત્ય અને સંગીતનો સંગમ નિહાળો ગઝલ ગુર્જરીમાં દર શુક્રવાર સાંજે 7:30 કલાકે. પુનઃ પ્રસારણ દર શનિવાર અને રવિવાર બપોરે 12 તથા રાત્રે 10:30 કલાકે.
ગઝલ ગુર્જરી, ગઝલ ગુર્જરી.
વિરામ બાદ ફરી એક વખત આપનું સ્વાગત છે દર્શક મિત્રો. આપણે ચર્ચા કરી રહ્યા હતા કે કઈ રીતે ગ્રાહકો પોતાના અધિકારો અંગે વધુ જાગૃત બને અને એમાં ખાસ કરીને જે હવે ઓનલાઈન પરચેઝ, ઓનલાઈન શોપિંગ વિશે નો જે ટ્રેન્ડ વધી રહ્યો છે એને અનુલક્ષીને ગ્રાહકોએ કઈ રીતે વધારે જાગૃત બનવાની જરૂર છે?
કોવિડના ટાઈમથી આપણે જોઈ રહ્યા છે કે ઓનલાઈન શોપિંગ અને ઈ કોમર્સ પાસેથી ખરીદીઓ, જે ઓનલાઈન એગ્રીગેટર્સ છે એમની પાસેથી હોમ ડિલિવરીઝ એ બહુ જ ચલન એનું વધી ગયું છે.
હમ જી. હમ હમ
અને આપણા જે નવી એક્ટ છે, ગ્રાહક સુરક્ષા અધિનિયમ 2019, એમાં ઈ કોમર્સને બી સમાવેશ થયું છે અને બધી જે રાઇટ્સ ને રેગ્યુલેશન્સ જે
હમ જી. હમ
રેગ્યુલર પરચેસીસમાં લાગુ પડે છે એ બધી જ રેગ્યુલેશન્સ ઓનલાઈન ખરીદ વેચાણ પર બી લાગુ પડે છે.
હમ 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 હમ
એટલે કે એમાં પણ જે સેલર્સ છે એ લોકોને પૂરતી ઇન્ફોર્મેશન આપવાની જરૂર છે, હેલ્પલાઇન એ હોવી જોઈએ એ લોકોને, પ્લસ જે ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ જે છે એ પણ એક્ઝેક્ટલી જેમ રેગ્યુલરમાં હોય એવી રીતે હોવું જોઈએ.
હમ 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 હમ
રિટર્ન પોલિસી, રિફંડ પોલિસી હોવી જોઈએ.
હમ
મિસલીડિંગ એડવર્ટિઝમેન્ટ એટલે કે ભ્રામક વિજ્ઞાપનોથી એમાં પણ પેનલ્ટી પ્રોવિઝન્સ છે.
હમ હમ
જો કોઈ વિજ્ઞાપન ભ્રામક ગણાય જણાય તો એમાં પણ મેન્યુફેક્ચરર્સને પેનલ્ટી લાગે એવી પ્રોવિઝન્સ છે.
હમ હમ જી
અને જેમ મેં વાત કરી, બધી સ્ટેટમાં ગ્રાહક સુરક્ષા માટેની હેલ્પલાઇન્સ મોજૂદ છે. સેન્ટ્રલમાં બી, સેન્ટરમાં બી ગ્રાહક સુરક્ષા હેલ્પલાઇન છે અને દરેક કંપનીમાં બી કસ્ટમર કેર નંબર હોય છે.
જી હમ હમ હમ
ગ્રાહકે ખાસ ધ્યાન રાખવી કે જે ચીજ વસ્તુ લે છે એની સેફ્ટી ઇન્સ્ટ્રક્શન્સ વાંચે અથવા તો date of manufacture, date of expiry, એ બધું તો ઓફકોર્સ જોવાનું અને બિલ ખાસ એમને રાખવું જોઈએ.
હમ હમ hmm હમ હમ
ફરિયાદ કરતી વખતે આ બધી વિગતોની જરૂર પડે છે. લેબલ્સ વાંચવાની સૌથી વધારે, સૌથી, હા,
આ બહુ જ મહત્વની વાત છે, જેના પર જ હું અત્યારે આવી રહ્યો હતો કે આજે આપણે એક નાનકડું બિસ્કિટનું પડીકું લેવા જઈએ કે પછી દવા લેવા જઈએ, હજી આમાં ત્રણેય પક્ષની સામે છે. એક ગ્રાહક પક્ષ છે, એક છે જે ઉત્પાદકો અને વેપારીઓનો પક્ષ છે અને ત્રીજો પક્ષ છે જે સરકારનો પક્ષ છે, જે નિયમનકારી એજન્સીઓ છે એનો પક્ષ છે.
સરકારનો પક્ષ.
આ ત્રણેય તરફની વાત કરીએ તો આજે ગ્રાહકના પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો હજી એમને એક્સપાયરી ડેટ વાંચવાની કે બેસ્ટ બિફોર વાંચવાની હજી એટલી આદત જોઈએ એટલી પડી નથી. આજે જે પણ વસ્તુ આવીને એક વખત લાવી દીધા પછી ક્યારેક ખોલી નાખીએ પછી ખ્યાલ આવે કે આમાં વાસ કેમ આવે છે, ક્યારેક એવું થતું હોય છે. અને એ જ રીતે જ્યારે વેપારીઓ જ્યારે કાઉન્ટર પરથી પ્રોડક્ટ વેચે છે ત્યારે શું એ લોકો શેલ્ફ લાઈફ જોઈને એ લોકો રાખે છે, પ્રોડક્ટ ડિસ્પ્લેમાં રાખે છે કે નથી રાખતા? અને ત્રીજું કે આ વસ્તુ એન્શ્યોર થાય એના માટેના ગવર્મેન્ટ રેગ્યુલેશન્સ કેટલા કડક છે અને એનું કેટલું નિયમિત રીતે પાલન થાય છે. આપને શું લાગે છે, આ એક નાનકડી એક દવાની વાત હોય કે બિસ્કિટનું પેકેટ હોય કે કોઈ પણ એક પ્રોડક્ટ હોય, દૂધની થેલી હોય કે કંઈ પણ હોય, આ બાબતમાં ત્રણેય એંગલથી જાણકારી કે જાગૃતિ કેટલા અંશે છે અને કેટલા અંશે નથી?
જે આપણે લેબલ્સ વાંચવાની વાત કરી તો તમને એક વાત જણાવું કે એક સર્વે થયો છે ઇન્ડિયાભરમાં અને એ જાણવા મળ્યું છે કે ઇન્ડિયન જે કન્ઝ્યુમર છે, જે ગ્રાહક છે, એ 3 સેકન્ડમાં નિર્ણય લઈ લે છે કે મારે આ વસ્તુ ખરીદવાની.
જી. હમ હમ
એટલે એ કોઈ ડઝન્ટ ટેક the pen કે લેબલ વાંચવું અથવા તો એના એક્સપાયરી ડેટ અથવા તો બેસ્ટ બિફોર ડેટ કઈ છે એ જોવાની.
હમ આ બાબતમાં એટલી ઉતાવળમાં હોય છે, સીધું પૈસા ચૂકવીને કે કોડ સ્કેન કરીને નીકળી જાય છે પ્રોડક્ટ લઈને.
અને બહુ ઉતાવળમાં હોય છે, લઈ લેતા હોય છે. પછી એક બેસિક જે જાગૃતિ હોય, જેમ કે તમે બિસ્કિટની પેકેટની વાત કરી અથવા તો કોઈ સોફ્ટ ડ્રિંક્સ કે કોઈ બી જ્યુસ કે લેવા જાય તો સૌથી પહેલાં જે ઇન્ગ્રીડિયન્ટ લખેલું હોય છે એ પ્રોડક્ટમાં સૌથી વધારે માત્રામાં હોય, સેકન્ડ હોય એ એનાથી ઓછું.
હમ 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 હમ
એટલે પહેલાં જે પાંચ વસ્તુઓ લખેલી હોય લેબલમાં એ જ હોય.
જી.
તો તમે એક જો કે તમે ઇવન આઈસ્ક્રીમની જો લો ને તો સૌથી પહેલાં વોટર લખેલું હોય, એટલે કે એમાં પાણીનું માત્રા કેટલું સૌથી વધારે છે, એટલે માટે પહેલાં લખેલું હોય.
હમ હા, વોટર કન્ટેન્ટ કેટલું છે એટલા માટે એ પહેલાં લખ્યું હોય. જી.
સેકન્ડ શુગર હોય, એટલે એ નેક્સ્ટ એ જ હોય.
કારણ કે પછી નેક્સ્ટ ડે હોય. હા
ત્રીજું પામ ઓઇલ હોય, કારણ કે એ એની માત્રા.
હા
તો આવી જે નાનકડી જે વાતો છે એ ગ્રાહકને હજી ખબર નથી. અને છેલ્લે તમે જોશો મિલ્ક સોલિડ્સ અથવા તો એટલે એની જે ઇમ્પોર્ટન્ટ જે વસ્તુ છે એ બહુ જ લિસ્ટમાં બહુ જ નીચે આવે, પણ આવી જ નાનકડી વાત હજી ગ્રાહકોને ખબર નથી અથવા તો ધ્યાન આપતા નથી.
અને બીજા જે એક એંગલથી હું આપને
અને એ લોકો આજે ભ્રામક એડવર્ટાઇઝમેન્ટ તરફ દોડી જાય છે અને એવા માર્કેટિંગ ગિમિક્સ હોય છે કંપનીઝના, જે ઘણા ટાઈપ્સના આવા મિસલીડિંગ એડવર્ટાઇઝમેન્ટ, ભ્રામક એડવર્ટાઇઝમેન્ટ કરે છે, એનાથી બી બચવું જોઈએ ગ્રાહકે. અને જે પૈસા ચૂકવે છે એનું પૂરું એને લાભ મળવું જોઈએ એવી વસ્તુઓ પસંદ કરવી જોઈએ.
જી, અને બીજી એક વસ્તુ જે અગત્યની છે કે આપણે કહીએ કે એક્સપાયરી ડેટ કે જે છે કે બેસ્ટ બિફોર જે છે એ સાવ જ નાના અક્ષરે એને શોધવા જવું પડે છે. જે પ્રોડક્ટનું નામ જે છે, જે બ્રાન્ડ છે એ એટલી મોટી દેખાય છે, ડિઝાઇન એલિમેન્ટ્સ એટલા બધા હોય છે અને પેલું ક્યાંક ઘણી બધી ડિટેલની વચ્ચે ક્યાંક નાનકડું ખોવાઈ જાય છે અને એ રેપરમાં એવી જગ્યાએ ઘણી વખત તો હોય છે કે આપણને શોધવું મુશ્કેલ પડે કે આમાં બેસ્ટ બિફોર કે મેન્યુફેક્ચરિંગ ડેટ કઈ છે.
એટલે એના ઉપર એક તમે એક નવી જાણકારી આપું કે આને બેક ઓફ પેક લેબલિંગ, જે ઇન્ડિયામાં અત્યારે ચાલે છે એને બેક ઓફ પેક લેબલિંગ કહેવાય, જ્યાં એટલી બધી વિગતો હોય અને બધી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ, જેમ તમે રાઇટલી કીધું કે બહુ જ નાના અક્ષરોમાં હોય, જે વાંચવી મુશ્કેલ પડે, વાંચીને સમજવાની શોધવી મુશ્કેલ પડે.
પહેલાં તો શોધવી મુશ્કેલ પડે છે.
અને તમે શુગરની વાત કરીએ આપણે તો એ એટલા બધા નામોથી લખેલું હોય, maltodextrin, dextrin, glucose, maltose, fructose, જે કોમન કન્ઝ્યુમર્સને એટલી જ્ઞાન પણ નથી અને ખબર પણ નથી, પણ બધી જે નામો છે એ બધી શુગર જ છે એકચ્યુઅલી. તો એવી બધી પણ ઇશ્યુઝ છે આપણા ભારતમાં. લેવલ ઓફ એડ્યુકેશન સ્પેશિયલી ગામડાઓમાં, રૂરલ એરિયાઝમાં એટલી બધી છે નહીં, એટલે આ તો બહુ જ મુશ્કેલ. એટલે ઘણા દેશોમાં ફ્રન્ટ ઓફ પેક લેબલિંગ, એટલે કે ઉપર જ, ફ્રન્ટ ઓફ પેકેજની આગળ જ જો એ વસ્તુ, પ્રોડક્ટ ફેટ, સોલ્ટ કે શુગર એ ત્રણે એક હાનિકારક છે, આપણા એનસીડીઝ વધે છે, non communicable diseases માટે ઇશ્યુઝ છે, એનાથી કાર્ડિયોવેસ્ક્યુલર ડિઝીઝ કહો કે ડાયાબિટીસ કહો, એ બધું વધે છે.
જી.
એટલે જે પ્રોડક્ટ્સમાં ફેટ, સોલ્ટ, શુગર હાઈ હોય તો ફ્રન્ટ ઓફ પેકમાં જ એ મેન્શન પણ નહીં, એટલે લખેલું નહીં, સિમ્બોલ સાથે.
એ મેન્શન કરવું જરૂરી છે.
તો જે લોકો ભણેલા ગણેલા ના હોય એ લોકોને બી ખબર પડી જાય કે visual communication, symbolic warning symbols, તો
સિમ્બોલ સાથે, હા. Visual communication through, symbolic, હા. જે રીતે હવે સિગરેટના કે તંબાકુના પેક પર મોટું બતાવવું એ ફરજિયાત કરવામાં આવ્યું છે, એ જ રીતે આ પ્રોડક્ટ્સમાં પણ બીજી બધી પ્રોડક્ટ્સ જે ખાસ કરીને એડિબલ પ્રોડક્ટ્સ જે છે, બધી ખાદ્ય પદાર્થો છે, પ્રોસેસ્ડ ફૂડ છે, એની અંદર આ કન્ટેન્ટ્સ અને એની એક્સપાયરિંગ મેન્યુફેક્ચરિંગ ડેટની ડિટેલ્સ તરત જ
પેકેટમાં વોર્નિંગ આવે છે. એક્ઝેક્ટલી, પ્રોસેસ્ડ ફૂડમાં. હા, ના, એની અંદર જે ફેટ, સોલ્ટ, શુગરની જે કન્ટેન્ટ છે એ દર્શાવવામાં આવે છે ફ્રન્ટ ઓફ પેકમાં.
હા, જી જી દર્શાવે.
પણ ઇન્ડિયામાં ઘણા ટાઈમથી સીઈઆરસી સરકાર જોડે, રેગ્યુલેટર જે એફએસએસએઆઈ જોડે ડાયલોગમાં છે, પણ હજી સુધી એ કાયદો અહીંયા અમલમાં મુકાયો નથી. જો જલ્દીથી અમલમાં મુકાય તો આપણા ભારતીયો ગ્રાહકો માટે બહુ જ સારી રહેશે એ લોકો.
જી હમ જી જી બહુ જ મહત્ત્વની વાત કરી આપણે કે જે પ્રેક્ટિસીસ જે બીજા દેશોમાં કે અન્ય ભાગમાં જોવા મળે છે એ આપણે અહીંયા કેમ ના અપનાવી શકીએ કે જ્યાં લિટરસીનું પ્રમાણ એટલું ઓછું છે અને ખાસ કરીને કન્ઝ્યુમર લિટરસીનું પ્રમાણ ઘણું ઓછું છે.
ઓછું છે,
ત્યારે બહુ મહત્ત્વની વાત આપણે કરી.
ઘણું ઓછું છે.
ચર્ચા આપણે ચાલુ રાખીશું. અત્યારે સમય છે એક નાનકડા વિરામનો.
राजगुरु और तेनालीराम हर रविवार सुबह 10:30 बजे DD national पर।
વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ નિમિત્તે આ વર્ષનું જે થીમ છે તે છે ટકાઉ જીવનશૈલી તરફ ઉચિત બદલાવ. તો આ થીમ પર આપણે હવે ચર્ચા આગળ વધારીએ તો મુખ્ય વાત આપણે અત્યાર સુધી કરી કે જે ગ્રાહકોમાં જાગૃતિનું પ્રમાણ કેટલું છે અને કઈ કઈ બાબતોમાં એ ક્યાં ક્યાં તકલીફો અત્યારે બધાને આવી રહી છે. હવે આ વર્ષની થીમ પર આપણે ચર્ચા કરીએ કે જે ટકાઉ જીવનશૈલી માટેની જે પ્રોડક્ટ્સ છે, જે આપણે કહીએ છીએ કે સસ્ટેનેબલ લાઇફસ્ટાઇલ, કે જે હવે સમયની જરૂરિયાત પ્રમાણેની પ્રોડક્ટ્સનો વપરાશ લોકો કરતા થાય અને એ બાબતે જાગૃતિ કેળવે અને એ બાબતની પ્રોડક્ટ્સ, એ આ બાબતનું ધ્યાન રાખતી પ્રોડક્ટ્સ અવેલેબલ પણ વધુ થાય, તો એ અંગે જાગૃતિ કેટલી છે અને એ અંગે માર્કેટર્સ અને ઇન્ડસ્ટ્રીઝ કેટલી તૈયાર થઈ રહી છે, ખાસ કરીને આપણા દેશમાં?
આપણા દેશ માટે સસ્ટેનેબિલિટી વર્ડ જ બહુ ભારે પડે છે.
નવો અને ભારે છે.
ના, ભારે છે.
જી
ગ્રાહકોને સમજવામાં તકલીફ પડે છે.
જી
ટકાઉ જીવનશૈલી એક તરફ કેવી રીતે વળવું, કેવી રીતે જવું એ હજી સમજાવવામાં મુશ્કેલ પડે છે.
હા હમ
અને એના માટે જે આપણી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જે પોલિસીઝ, ગવર્મેન્ટ પોલિસીઝ છે, જે ઉત્પાદકો છે, એમનું રોલ બહુ જ મહત્વપૂર્ણ છે.
હમ હમ
કન્ઝ્યુમર્સ ઇન્ટરનેશનલ દ્વારા 30,000 ગ્રાહકોની એક સર્વે થઈ છે 31 કન્ટ્રીઝમાં, 31 કન્ટ્રીમાં 30,000 ગ્રાહકો પાસેથી એ લોકોએ એક સર્વે કર્યું છે.
હમ હમ
એમાં ભારતનો બી સમાવેશ છે અને એ જોવા મળ્યું છે કે 94%, 94% ગ્રાહકોની અંદરથી ઈચ્છા છે કે એ ટકાઉ જીવનશૈલી ની પથ પર ચાલે અને એમને સસ્ટેનેબલ કન્ઝમ્પશન વિશે થોડું ઘણું જ્ઞાન છે અને એ તરફ વળવું છે.
હમ એ તરફ વળવું,
પણ ઇન પ્રેક્ટિસ જ્યારે જોઈએ કે એકચ્યુઅલી શું થાય છે, પણ ત્યારે બિલકુલ 40%થી પણ ઓછું લોકો એને એકચ્યુઅલી અમલમાં લાવે છે.
અમલમાં મૂકી શકે છે. હા.
તો ઘણી બધી એવી બેરિયર્સ છે, તકલીફો છે, જેના કારણે ગ્રાહકો અપનાવી નથી શકતા ટકાઉ જીવનશૈલી, જે એમના હેલ્થ માટે બી સારું છે, એમના પર્યાવરણ માટે સારું છે, પણ નથી કરી શકતા.
હમ હમ હમ
એનું ત્રણ મૂળ કારણ છે કે એફોર્ડેબિલિટી, એટલે પરવડી નથી શકતા.
હમ હમ હમ
જે ટકાઉ ચીજ વસ્તુ હોય, સસ્ટેનેબલ પ્રોડક્ટ્સ હોય, એની કિંમત નોર્મલ વસ્તુઓ કરતાં અત્યારે બહુ જ ઊંચી છે, ઊંચી કિંમત છે.
હમ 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 હમ
એટલે આ એક નોર્મલ મિડલ ક્લાસ અથવા તો લોઅર મિડલ ક્લાસ એ લોકો એફોર્ડ નથી કરી શકતા.
એની પડતર કિંમત બહુ ઊંચી આવે છે. જી, કિંમત બહુ ઊંચી છે.
એની કિંમત બહુ ઊંચી ઊંચી છે, એટલે એફોર્ડેબિલિટી, એફોર્ડ નથી કરી શકતા.
હમ હમ એફોર્ડેબિલિટી એક ઇશ્યુ એ આવે છે, બેરિયર એ છે એક.
એક સૌથી મોટી બેરિયર વિશ્વભરમાં, ખાલી ઇન્ડિયામાં તો છે જ, પણ વિશ્વભરમાં એફોર્ડેબિલિટી is the highest, જેના કારણે એ લોકો આવી પ્રોડક્ટ્સ ખરીદી નથી શકતા.
હમ ઓકે. હમ
ફોર એક્ઝામ્પલ, ઇલેક્ટ્રિક વ્હીકલ હોય, એની કિંમત નોર્મલ કાર કરતાં વધારે હોય છે.
હમ હમ વધારે હોય. હમ
જેમ પ્લાસ્ટિકની થેલી
હમ
હાર્ડલી થોડાક પૈસામાં મળી જાય.
હમ હમ પેપર બેગ લેવા જાઓ તો મોંઘી પડે, લેવા જાઓ તો મોંઘી પડે.
પેપર બેગ લેવા જાઓ અથવા તો કપડાની થેલી લેવા જાઓ તો એનું વધારે. આ તો ખાલી એક્ઝામ્પલ છે.
એક હમ
એટલે જે સસ્ટેનેબલ ચીજ વસ્તુઓ છે એની કિંમત અને એની એફોર્ડેબિલિટી એક મેજર રીઝન છે. બીજું કે આ જે સસ્ટેનેબલ પ્રોડક્ટ્સ કે ટકાઉ ચીજ વસ્તુ જલ્દીથી મળતી નથી લોકોને.
હમ હમ
માનો કે એમને જરૂર છે પણ ઈચ્છા પણ છે, પણ અવેલેબલ ક્યાં હોય છે એ એમને ખબર નથી.
હમ
જેમ કે પ્લાસ્ટિકની કટલરી
હમ
દરેક જગ્યાએ તમને મળી જાય, ઇઝીલી મળી જાય, પણ એનું વિકલ્પ જલ્દીથી અવેલેબલ નથી થતું.
ઇઝીલી મળી જાય. હા.
તો એક અવેલેબિલિટી ની ઇશ્યુ છે અને એક્સેસિબિલિટી.
હમ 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 રાઈટ.
એટલે તો આ જે ત્રણ વસ્તુ છે, અવેલેબિલિટી, એક્સેસિબિલિટી એન્ડ એફોર્ડેબિલિટી, એ ત્રણ વસ્તુ માટે આ વાત ત્યાં જઈને અટકી જાય છે.
હા. એફોર્ડેબિલિટી.
લોકો ફરી એમની અને સુલભતા એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, જે તમને ઇઝીલી મળતું હોય તો એ જ ગ્રાહકો વાપરવાની કોશિશ કરે.
હા, રાઈટ રાઈટ. હમ હા. હમ
તો એક એ છે અને ત્રીજું છે ઇન્ફોર્મેશન ગેપ. એટલે જે ટકાઉ ચીજ વસ્તુ છે એની પર પૂરતી ઇન્ફોર્મેશન નથી લખેલી હોતી.
હા. હમ હમ હમ
કંઈક ઘણી વખત ભ્રામક ઇન્ફોર્મેશન એમાં હોય છે.
હમ હમ હમ
મેન્યુફેક્ચરર્સ કહે છે કે આ ઇકો ફ્રેન્ડલી છે, પણ કેવી રીતે ઇકો ફ્રેન્ડલી છે, શું છે શું નહીં, એ બધી આખી માહિતી એ લોકો આપતા નથી, એટલે ગ્રાહકો પાછળ પડે છે.
હમ આ એક બહુ મોટી વાત કહી કે આજે જી.
એમને ખબર, જેમ કે ઓર્ગેનિક ની બહુ ચલન છે, પણ ખરેખર આ જે ખાદ્ય પદાર્થ ઓર્ગેનિક છે કે નહીં એ એક ક્વેશ્ચન માર્ક છે.
હમ હમ હમ
એટલે અમે ઇકો લેબલ્સ, આપણા government Ministry of Environment, Forest and Climate Change eco labels લઈને આવે છે અને જે ઇકો માર્ક રૂલ્સ નવા બને છે.
હમ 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 હમ
પહેલાં હતી 1986થી, પણ હવે નવા એ રૂલ્સ આવે છે જેમાં એક સિમ્બલ જોઈને ગ્રાહક ખાતરી કરી શકે કે જે ખરીદે છે એ ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ છે.
હમ હમ
પણ એ હજી અમલમાં
હમ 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 આપણે જે તમે બહુ મહત્ત્વની વાત કરી કે ત્રણ જે બેરિયર્સ જે છે, અફોર્ડેબિલિટી, એક્સેસેબિલિટી અને અવેલેબિલિટી, ત્રણે એ અને એ છે એ વાસ્તવિકતા છે જેના કારણે આ પ્રકારની પ્રોડક્ટ્સ લોકો સુધી પહોંચતી નથી અથવા તો જે લોકો એ મેળવવા માગે છે એ મેળવી નથી શકતા.
લાવે છે. અવેલેબિલિટી.
તો આ બેરિયર્સ દૂર કરવા માટે જે બે પ્રકારની, એક છે કે જે એનજીઓસ જે છે કે જે કન્ઝ્યુમર ઇન્ટરનેશનલ છે કે જે સીઈઆરસી પોતે છે, તો અને બીજી બાજુ ગવર્મેન્ટ એજન્સીઝ જે છે, કયા પ્રયાસો કરી રહી છે કે જેથી લોકોમાં આ અંગેની જાણકારી વધે, જાગૃતિ વધે અને આ બેરિયર્સ દૂર કઈ રીતે થઈ શકે?
એમાં 51% કન્ઝ્યુમર્સ એવું માને છે કે આ સુલભ અને ઉપલબ્ધ કરાવવામાં અથવા તો એની તરફ ટ્રાન્ઝિશનમાં ગવર્મેન્ટની સૌથી મોટી રોલ છે એવું ગ્રાહકો એવા વિશ્વભરમાં, એવા ઇવન ઇન્ડિયામાં.
હમ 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 હમ
અને વાત સાચી છે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે જોઈએ આપણને ટકાઉ જીવનશૈલી તરફ વળવા માટે, એ ગવર્મેન્ટ ઉપલબ્ધ કરાવી શકે.
હમ
જેમ ફોર એક્ઝામ્પલ, જો ઇલેક્ટ્રિકલ કાર્સ, ઈવી જોઈએ તો એના ચાર્જિંગ પોઈન્ટ્સની જરૂર પડે, તો એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આવી જાય.
હમ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ, જી.
એક કામ જે ઇન્ડિયા અગ્રસર છે એ છે રિન્યુએબલ એનર્જી, સોલર Rooftop.
હમ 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 solar energy. હમ હમ જી.
તમે જોશો કે ઇવન ગુજરાતમાં સૌથી વધારે બધા રૂફટોપ્સમાં સોલર જોવા મળે.
હમ
એ શક્ય બન્યું છે કારણ કે ગવર્મેન્ટની જે સબસિડીઝ છે, જે સ્કીમ્સ છે, અને એમાં લોકોને પોતાનો ફાયદો પણ દેખાય, good for wallet and planet એવું છે.
હમ Right right right.
હા, કારણ કે સસ્ટેનેબિલિટીની વાત થાય તો લોકોને સૌથી પહેલાં કે Why should we bother? કારણ કે ઇન્ડસ્ટ્રી પોલ્યુશન ફેલાવે છે, અમે એકલા ઇન્ડિવિજ્યુઅલ, એકલા હું ગ્રાહક શું કરી શકીએ અને કેમ કરીએ? એમ ફાયદો નથી દેખાતો.
ફાયદો નથી દેખાતો.
પણ ફોર એક્ઝામ્પલ સોલરમાં એમને ફાયદો દેખાય, પ્લસ ગવર્મેન્ટ સપોર્ટ છે, પોલિસીની સપોર્ટ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સપોર્ટ છે અને આગળ જતાં પહેલાં થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરીને વળતર એનું મળી જાય છે ગ્રાહકોને, એટલે એમને બે બાજુ વિન વિન સિચ્યુએશન દેખાય, બેનિફિટ એને દેખાય છે.
સપોર્ટ છે. એક વિઝિબલ બેનિફિટ દેખાય છે.
અને સેમ ફોર હેલ્થ પ્રોડક્ટ્સ કે એને બેનિફિટ દેખાય છે કે ચલો, હું થોડુંક બે પૈસા વધારે આપું પણ મારે હેલ્ધી પ્રોડક્ટ મળે છે. તો જ્યાં ગ્રાહકોને પોતાનું બેનિફિટ પ્લસ એન્વાયરમેન્ટ બેનિફિટ બંને દેખાય તો એ વસ્તુ વધારે એની ચલન, મેં જેમ સોલરની વાત કરી તમને.
જી અનિંદિતાબેન, આપણે ચર્ચા ખૂબ સરસ કરી અને એના વિશે જે પણ બાબતોની આપણે ચર્ચા કરી કે મૂળભૂત અધિકારોથી લઈને સસ્ટેનેબલ લાઇવલીહુડ માટેની, સસ્ટેનેબલ લાઇફસ્ટાઇલની જે વાત છે એ અંગે પણ આપણે જે ચર્ચા કરીને ખૂબ સરસ માહિતી આપણે આપી.
તો ગવર્મેન્ટ
તો આ સાથે જ આપણે આ કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ. આપ અહીંયા સ્ટુડિયોમાં આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
ખૂબ ખૂબ આભાર.